વિદ્યાર્થી મિત્રો, ટેકનિકલ ખામીને કારણે કેટલાક દાખલા છે એ અપલોડ થઈ શક્યા નહોતા, તો જોઈએ આપણે નંબર 16. એ 1 7 અને બી 4 2ને જોડતા રેખાખંડનું 3:2ના ગુણોત્તરમાં વિભાજન કરતા બિંદુના યામ શોધો. નંબર 17, 9 એ 6 7 અને 2 3 એ એક ત્રિકોણના શિરોબિંદુના યામ છે. જો ત્રિકોણ ક્ષેત્રફળ 10 હોય તો એ શોધો. નંબર 18, કિંમત શોધો. 3 કોસ વર્ગ 30 વત્તા સેક વર્ગ 30 વત્તા 2 કોસ 0 વત્તા 3 સાઇન 90 ઓછા ટેન 60. નંબર 19, કોસેક થીટા ઓછા કોટ થીટા કૌંસ પર વર્ગ બરાબર 1 ઓછા કોસ થીટા છેદમાં 1 વત્તા કોસ થીટા સાબિત કરો. નંબર 20, ટાવરના તળિયામાંથી પસાર થતી રેખા પર તળિયાથી એ અને બી મીટર દૂર આવેલા બે બિંદુથી ટાવરની ટોચના ઉચ્છેદ કોણના માપ કોટી કોણના માપ થાય છે. સાબિત કરો કે ટાવરની ઊંચાઈ વર્ગમૂળ એ બી છે. નંબર 21થી 24 દાખલા આપણી સમક્ષ છે, આપ જોઈ શકો છો. ટેકનિકલ ખામીના કારણે આ દાખલા અપલોડ થઈ શક્યા નહોતા, તો ખૂબ અગત્યના હોય પ્રેક્ટિસ માટે, તો આપના માટે ફરીથી એકવાર મોકલીએ છીએ. આશા રાખીએ કે આ દાખલાની પ્રેક્ટિસ આપ કરશો અને આપણને ઉપયોગી બનશે. અસ્તુ.